भारत सरकार द्वारा वर्ष 2014 में शुरू करायेल स्वच्छ भारत मिशन एक पॉइंट शून्य समग्र देश में स्वच्छता स्वच्छता ने प्रोत्साहन आप निमित्त बनी छे। जेनी सफलता आधार भारत सरकारे वर्ष बेहजार छी सुधी में तमाम शहरों ने कचरामुक्त शहरों शहरो बनावा उद्देश्य साथ स्वच्छ भारत मिशन अर्बन शून्य लॉन्च कर ગુજરાત રાજ્ય સ્વચ્છતા બાબતે હંમેશા અગ્રેસર રહ્યું છે અને સ્વચ્છતા એ સરકારની પ્રાથમિકતા રહી છે સ્વચ્છતાની આ પ્રવૃત્તિને વધુ આગળ વધારવા રાજ્યના તમામ નાગરિકોની સમાન ભાગીદારી કેળવવા રાજ્ય સરકારશ્રી દ્વારા નિર્મળ ગુજરાત બે શૂન્ય લોન્ચ કરવામાં આવેલ છે નિર્મળ ગુજરાત બે પોઈન્ટ શૂન્યના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા દ્વારાતા શૂન્ય એક શૂન્ય છ બે શૂન્ય બે ચાર થી તા એક પાંચ શૂન્ય છ બે શૂન્ય બે ચાર દરમિયાન જનજાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે જે અન્વયે રાજકોટ મહાનગરપાલિકા દ્વારાતા શૂન્ય છ શૂન્ય છ બે શૂન્ય બે ચાર ના રોજ રાજકોટ શહેરમાં આવેલ મહાપુરુષોની પ્રતિમા બાગ બગીચા ઉદ્યાનો અને સરકારી રહેણાંક વસાહતોની સઘન સફાઈ ઝુંબેશ હાથ ધરેલ જેમાં કુલ બસો ત્રાણું સફાઈ કામદાર મારફત સફાઈ ઝુંબેશ કરેલ જેમાં કુલ બાવન ટન કચરાનો નિકાલ કરેલ છે અહેવાલ દીપક રાઠોડ